बहुत बहुत खुशी हो रही हमें બોરે મિલકા ખુશી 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 નો પાર નથી, એટલી ખુશી થાય છે. આ હા હા હા, બોરા બોરા બાકી થઈ નો બોરા એટલે બેસ્ટ માં બેસ્ટ.
બાઈક હેડતો નતો, આમ તો રેતમાં ધક્કો મારે.
દાદો કાંટા પણ લાગેલા છે આમ તાકો.
શરમેજી હવે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ઓગડનીથળીમાં ફરવા માટે અને આપણી હારે છે મેડમ અને એક ભાઈબંધ બીજો છે જે બાઇક હાંકશે અને આ બાજુ યશ પણ તૈયાર થઈ ગયો છે. જો યશ ને બધા આપણે જવાનું છે ફરવા અને ત્યાં જઈને જોઈશું કે કેવું કેવું ફરવાનું છે ને એ થોડોક બોરા વેણો છે અને ખાસા.
અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને વિડીયોમાં આગળ તમને ખૂબ જ મજા આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો, લાઈક અને એક કોમેન્ટ કરી દેજો.
તો આપણે હવે તૈયાર થઈ ગયા છે અને આપણે હેડે છે હવે. રોજ થેલા બેલા લઈ લીધા છે અને આપણે જો બૂટ પહેરેલા છે, આપણે બૂટ પહેરી લીધા છે એમાં એમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજા આવશે ખૂબ બધી.
આપણે બાઇક તૈયાર થઈ ગયો છે ને હવે આપણે બાઇકમાં બેસી નાખી નીકળવાનું છે જમજમાટ કરતા અહીંથી હવે જાશે સીધા બોરા ખાવા માટે. તો આપણે મીઠા ગામથી અંદર વળી ગયા અને હવે સરળ ને શોર્ટકટ રસ્તો અહીંથી અપનાવી લીધો. તાકો સીધા રસ્તે હવે નીકળી ગયા બાઇકમાં બેસી.
તો આપણે અહીં રેલગાડીની વાટ જોઈને ઊભા હતા, રેલગાડી ત્યાં નહીં, ફાટક બંધ છે એટલે અહીં ઊભા હતા. વિકાસ કંટાળો નહીં આવતો? અમારા છોકરો બહુ શર્મિલો છે, ખૂબ શરમાયેલો છે.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
ચમીએ સડીને ઉભો કહે મને એકદમ
થાક લાગી.
થાક લાગે તો ઉપર સડીને ઉભું રહેવાનું.
ભૂખ લાગી છે કે?
ભૂખ લાગી છે.
જો રેલગાડી હેડેરી છે અને આ બાજુ રીલ બનાવવાનું ચાલુ છે. રીલ બનાવીને આ જો છોકરાનું જામફળ ખાઈ જાય રહી. તો આપણે રેલવે ફાટકે રીલ બીજી બનાવી અને હવે બાઇક લઈને નીકળી ગયા ઓગડનીથળી હામાં. આપણે કાંઠા રસ્તે વળી ગયા હતા, રૂજો રેત છે, હવે હેડતા બહુ તકલીફ પડવાની એવું લાગે થોડું થોડું. આમ તકો આમ રેત બાઇક દસી થાય, બાઇક દસી થાય રહ્યું ને જબર. એટલો બોળો રેત પડ્યો, એટલો બોળો રેત પડ્યો છે ને વાત છોડી દે એવો. મારો છોકરો એમ ક્યારે છે બાઇક હેડતો નતો, આમ તો રેતમાં ધક્કો મારે મનુ પાછળ પાછળ યશ પણ જાય રહ્યો દોડી દોડી. બોલ તો શું કહેતો?
થોડી આપણે આવી ગયા, હવે દાદા ભો થઈ.
તાકો આપણું બાઇક પેલી જગ્યાએ પાર્કિંગ કરી નાખ્યું છે અને હવે આપણે આવી ગયા બોરા ખાવા માટે. તમને ઝૂમ કરીને બતાવું તાકો. તો આપણે તેની શોધખોળમાં આવ્યા હતા ને એ મળી ગયું તાકો.
મમ્મી ભોંય પાડેલી.
વળ જાય બોરા વળ જાય, તમે જુઓ એકદમ ના ખાલી કેટલા છે. થોડો થોડો કાસ હોય એવું લાગે હજી. એક નંબર બોરા હે. બાકી કેવું રેરો બોરા વેણો?
મસ્ત મજા આવે ખૂબ બધી.
કેટલા વેણ્યા?
તો મોઢું ભરીને મુહૂર્ત કર્યું છે.
બાકી સંઘર્ષ બહુ છે, કાંટા માથ લાખવા પડે. ના તો કાંટા પણ લાગેલા છે આમ તાકો.
શું થયું, થાક લાગ્યો?
અહીંથી અડી નાઈ એટલે ટેકરા સાડીને આટલા સુધી તાર તો થાક સડી ગયો, બહુ જ બહુ જ થાક લાગ્યો, એટલે બહુ જ.
હજી તો આટલા બોરા વેણે એમાં થાક લાગ્યો, એટલે એમાં એ ખાઈ જી.
બાકી થઈને બોરો એટલે બેસ્ટમાં બેસ્ટ મારો ફેવરેટ છે. અને ચના ચના ફેવરેટ છે ને કોમેન્ટ કરી દો કો મસ્ત.
થાળી માથે રેલવે ચેવી દેખાય રીતે આગો.
તમે રે વસ્યા છો.
તમને બધા બોરા જોડીને ભાઈ પાડ્યા ને આજે વેણી વેણી ભેળા કરવા ભાઈ બતાવી દે તો કાસ અને પાકા બધે પાડી દેશે. હા તો કાસ અહીં પાડી નાખે તાકો, આપણે એમાંથી પાકા પાકા વેણ્યા.
बहुत बहुत खुशी हो रही हमें બોરે મિલકા ખુશી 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 નો પાર નથી, એટલી ખુશી થાય છે. આ હા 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 બોરો બોરા એટલી મજા આવે છે ને વેણવાની, અને વેણવા કરતા ખાવાની મજા આવે. મારો તો ફેવરેટ બોરો છે. યશ તારો?
મારે ફેવરેટ.
અમારી યશ ના ફેવરેટ બોરા છે. યશ તો અમે થેલી વેણી વેણી લાખા, યશ અમારે ગીરામ ભરે પરા છે. આપણે થેલી નાખ્યા હતા, થેલી નાખ્યા હતા. વેણ વેણ એટલે ખાતો નહીં ને ઉછળી આલે છે. તમે થેલી આલ દો, હું થેલીમાં લાખું ડાયરેક્ટ. એટલે વિડીયો બનાવે તો મને કહેતો નથી પાછો.
હા તો આ ઈ વેણા છે ને આપણે ઊભા ઊભા ખારા બોરા ચેવા છે નફટા. બાકી કઈ મેઠા છે બોરા.
થેલી આલો.
આહા
તો અમે આવી ગયા હતા થળીમાં અને આ જગ્યા આ જગ્યા જોઈ અને અમારા જૂના ભાઈબંધોને યાદ આવી, નિર્માન, દિલીપ ને અલ્પેશ ને અમે બધા આ જગ્યાએ બેસી અને નાસ્તો પાણી કરતા અને આ કને બોર ખાવા આવતા.
જા બોરા દોડી દોડી નેથા પાડે ને પછી વેણી વેણીને થેલી ભરવાના આપણે. આ બાજુ આ મોટિયા સરેરા બાજુ તાકો. તો આપણે સવારના આઠ વાગે આવ્યા હતા બોરા વેણતા વેણતા હવે વાગી જશે અગિયાર અને બોરા વેણી વેણીને એવો થાક લાગ્યો છે ને તે હવે હજી તો આગળ જાવ કે વેણવા જો આગળ હજી બાઇક જાયરું છે અને આગળ ઊભું રાખશે બાઇક એટલે અહીંયા જઈને હજી બીજા બોરા વેણવાના છે. વેણી વેણીને જો આટલા બધા વેણે છે ને તો કે હજી વેણવા છે.
પેટ્રોલના માથ ના પડવા દે અને પેટ્રોલના વસૂલ ના કરવા પડે, બીજી વખત થોડું આવવાનું છે.
હા તો ભાઈ વેણવા હજી અમારે બસ દુકાન જવાનું હજી મોડું થશે.
આ કન બોયડી દી, આ કન બોયડી આરી બા
ચાણે જાવ. હા કે એક બોયડી બાજી મેળવી નહીં, બધેથી કે વેણી નાખવા છે. વેણો વેણા એટલા વેણ વેણી કરો.
વચ્ચે એકદમ
શાક દે ચેવા છે શાખો
એટલું. હા જો એમાં એમાં કેટલું કઠિન બોરો વેણું, બોરો વેણું કેવું કઠિન એમ તાકો.
ફીરે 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 એટલે શાક.
કપડો ફાડવાની પણ સંભાવના રહેશે અને તમને લાગવાની સંભાવના રહેશે. કાંટો અડી ગયો છે, દેખાતો હોય તો.
હા જબર લાજુ લાગે છે જો વળી અટિયાણું. છોડો છોડો છે હારા છે.